આપણે ત્યાં નેતાઓને એવી ટેવ છે કે જ્યારે જ્યારે ચૂંટણી આવે ને ત્યારે ત્યારે મોટા મોટા વાયદાઓ કરે, લોકોની મજબૂરીનો લાભ ઉઠાવવામાં આવે, પરંતુ જેવી ચૂંટણી પૂરી થઈ જાય, સત્તા હાથમાં આવી જાય, પછી તમે કોણ ને હું કોણની રાજનીતિ શરૂ થઈ જાય. નેતાઓને બસ પોતાનું હિત ક્યાં છે તે જ દેખાતું રહે છે. આ જ કારણ પણ છે કે idar ના લોકોની વર્ષો જૂની બાયપાસની માંગને કોઈ કાને જ નથી લેતું. ત્યારે સવાલ એ થાય કે વિકાસશીલ સરકારને idariyagadhના લોકોની મુશ્કેલીઓ કેમ નથી દેખાતી? સ્ટેટ highway પર ચોવીસ કલાક રહેતો ટ્રાફિક જામ કેમ નથી દેખાતો? કેમ બાયપાસ બનાવવાની માંગણી પર ધ્યાન નથી અપાતું? એ idariyagadhના લોકોના સમયની તમને કોઈ કિંમત જ નથી? એ જ લોકોએ તમને મત આપ્યો છે ને સત્તાની ખુરશી પર બેઠા છો એમના કારણે તમે. સવાલો અનેક છે, તેવામાં જોવાનું એ રહેશે કે વિકાસશીલ સરકારને idariyagadhના લોકોની સમસ્યાના સમાધાન માટે સમય ક્યારે મળે છે.